જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આપણી આજની કહાની છે વૃદ્ધ દાદાજીની વેદના. તો મિત્રો, આ કહાની એક સત્ય ઘટના પર આધારિત કહાની છે, જેમાં મેં થોડું કાલ્પનિક વિચારેલ છે. તો મિત્રો, આ કહાની નાના મોટા દરેક લોકોએ જરૂર સાંભળવી જોઈએ, કારણ કે આ કહાનીમાંથી દરેક લોકોને ખૂબ જ સરસ શીખ મળવાની છે. તો મારી તમને વિનંતી છે કે થોડો સમય કાઢી વિડીયોમાં અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો અને કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. તેમજ તમે આવી જ કેટલીક અવનવી કહાની સાંભળવા માંગતા હોય અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલા પહોંચે. તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. મિત્રો, અમદાવાદ જિલ્લામાં આવેલું એક નાનું એવું ગામ અને ગામમાં એક બાબાભાઈ ખેડૂતનું પરિવાર રહેતું હતું. એમને જમીન જાયદાદ સારી એવી હતી, તેથી એ ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. બબાભાઈ સ્વભાવમાં સોડા ચીકણા અને વાણિયા કરતા પણ હોશિયાર. કોઈનું ખોટું કરવાનું નહીં ને કોઈ ખોટું ચલાવવાનું નહીં. શરીરથી થોડા મજબૂત, મહેનત કરી કરીને શરીર કસી ગયું હતું. કોઈને જો ભૂલથી પણ એક થપ્પડ મારી દે તો દાંત પાડી દે એવી એની મજબૂતાઈ. પહેરવામાં હંમેશા સફેદ ગંજી, ફૂલ બોયવાળી અને હંમેશા માથે ટોપી પહેરવી. ગામમાં એનું સારું એવું નામ હતું. ગામના લોકો એમને માનતા અને એમની સાથે બેસવામાં એમની ઇજ્જત સમજતા. હવે મિત્રો, સમય કોઈની રાહ જોતો નથી. જોત જોતામાં બબાભાઈ સાઠ વર્ષના થઈ ગયા. બબાભાઈની પત્નીનું નામ રેવાબેન હતું. તેઓ દેખાવમાં થોડા શ્યામ હતા, પણ મહેનત કરવામાં અવ્વલ દરજે પાસ, રસોઈ બનાવવામાં પણ અવ્વલ દરજે. એમની હાથની જે રસોઈ જમી લે એ આંગળીઓ પણ ચાટી જાય. બબાભાઈને ત્રણ દીકરા અને એક દીકરી મંજુલાના લગ્ન કરાવી દીધા અને મંજુલા દીકરાનું નામ જયંતિ રૈજી અને નાનકાનું નામ મહેશ. થોડા સમય બાદ બબાભાઈએ પોતાના ત્રણેય દીકરાના લગ્ન કરાવી દીધા હતા. ત્રણેય દીકરા સારું એવું કમાતા પણ હતા, પરંતુ મિત્રો, કહેતા નથી કે કોઈ પણ ને સમય બદલતા વાર નથી લાગતી, એમ બબાભાઈનું જીવન પણ હવે ધીરે ધીરે બદલવા જઈ રહ્યું હતું. એમના મોટા દીકરા જયંતિની નોકરી ઘરથી દૂર હતી, એટલે એ ઘરથી અલગ પોતાનો પરિવાર લઈને ગામની દૂર રહેવા ચાલ્યો ગયો. જયંતિએ જેમ તેમ મહેનત કરી અને શહેરમાં પોતાનું મકાન વસાવી લીધું.
બીજો રહીજી પણ ગામની બહાર જવા માંગતો હતો, પણ તે એના પિતાજીને કહી ન શક્યો. મહેશના મનમાં એવું ક્યારેય ન હતું, કારણ કે એ જ્યાં હોય ત્યાં મોજથી જીવવા માંગતો હતો. હવે થયું એવું કે ગામમાં સારું નામ હતું, એવામાં કોઈ એમનો દુશ્મન બબાભાઈની જમીનમાં એમનું નામ ઉમેરી દીધું. આ વાત જયંતીને ખબર પડી તો એમણે ગામની પંચાયતમાંથી સાતથી બાર ના નકલો નીકાળી અને જાણકારી મેળવી લીધી. જમીનમાં જાણ ભેદું જોડે માહિતી લઈ એમને એ જમીન વેચવા નીકાળી અને જમીન વેચી પણ દીધી. અને પણ નથી કહેતા કે પૈસા આવે ત્યારે એનો રસ્તો નીકાળીને જ આવે. જમીનના પૈસા આવતા જ બબાભાઈ બીજે જમીન રાખવા માટે કહેતા હતા, પણ એવામાં બબાભાઈનો વચોટિયા દીકરા રહીજીને અઢી રાતે અચાનક લોહીની ઉલટી થઈ, એટલે તત્કાલિક રાત્રે એને દવાખાનામાં ભરતી કર્યો અને રાતોરાત જયંતીને જાણ કરી એટલે બધા જ લોકો દવાખાને ભેગા થયા. ડોક્ટર કિડની ઉપર સોજો કહે છે, પણ રહીજી તો હોશમાં પણ નહોતો આવતો. ત્યારે એને માતા દવા ને દુઆ બધું જ કરવા લાગ્યા. સાત દિવસ બાદ કોઈ ભુવાને બતાવ્યા બાદ દવાખાનામાં રહીજીને હોશ આવ્યો અને દવા પણ અસર કરવા લાગી. હવે જેમ તેમ કરી દવાનો ખર્ચ તો ઉઠાવી લીધો અને રહીજીને ઘરે લાવવાની પરવાનગી પણ આપી દીધી. રહીજીને આમ ત્રણ મહિના દવા દુવામાં લગાવ્યા પછી એ તંદુરસ્ત થઈ ગયો અને ફરી કામકાજ કરવા લાગ્યો. પણ નથી કહેતા કે કોઈની નજર લાગી હોય તો જલ્દી ઉતરતી નથી. રહીજીની તબિયત સારી થતાં જ રેવાબેનની તબિયત ખરાબ થઈ ગઈ. એમને જે પણ ખાય એમને તરત જ ઉલટી થઈને બહાર આવી જાય. ત્યારે એમણે મણિનગરની ઉચ્ચતાના દવાખાનામાં એડમિટ કર્યા, પણ કંઈક જ રોગ મળતો નહોતો. છેવટે દોઢ મહિના બાદ ત્યાંથી ડોક્ટર પણ છૂટી ગયા. હવે એમની સેવા કરો એમ કહી ડોક્ટરે લઈ જઈને અને મંજૂરી આપી. આ બાજુ બબાભાઈને જમીનના પૈસા આવેલા એ થોડા થોડા કરી દવાખાનામાં વપરાવા લાગ્યા. થોડા ટાઈમ પછી રેવાબા પણ સ્વર્ગલોકની ધાર્યા. હવે બબાભાઈ ભાઈ એકલા પડી ગયા અને ત્યારે બબાભાઈએ જમીન વેચીને વધેલી રકમના શહેરમાં મકાન રાખી લીધા, જ્યાં રહીજીભાઈને રહેવા મોકલી દીધા. ગામમાં જે મકાન હતું એમાં મહેશભાઈ રહેતા હતા. હવે ધીરે ધીરે દિવસો નીકળતા ગયા એમ બબાભાઈ એકલા થવા લાગ્યા. ગામમાં પણ હવે બબાભાઈની જે ધાક હતી એ ઓછી થવા લાગી. અને ત્યારે બબાભાઈએ વિચાર્યું કે હવે મારે મોટા દીકરાના ત્યાં શહેવા શહેર જવું જોઈએ. અને થોડી ઘણી જમીનની રકમ હજી બબાભાઈ જોડે પડી હતી, એમને ફિક્સ કરીને એમનું વ્યાજ આવતું, એનાથી જ એમનું જીવન નીકળતું હતું. હવે બબાભાઈએ પાકો નિર્ણય કરી લીધો. બે ચાર ઠેલા બાંધીને તેઓ મોટા દીકરા જયંતીને ત્યાં રહેવા માટે નીકળી ગયા.
રિક્ષા પકડીને શહેર બાજુ નીકળી પડ્યા. જયંતીને ત્યાં બે દીકરા અને બે દીકરી હતી. જયંતીની પત્નીનું નામ ઉષા હતું. મોટી બેબી રંજન, જેના લગ્ન થઈ ગયા હતા અને એને સસરે વળાવી દીધી હતી. મોટો દીકરો સંજય હાલ કોલેજ પૂરી કરી નોકરી કરતો હતો. નાની દીકરી સેજલ, નાનો દીકરો અક્ષય હજી સ્કૂલમાં ભણતા હતા. આજે બબાભાઈના મનમાં પણ ઘણો બધો ઉત્સાહ હતો. એમને એમ હતું કે પડ પોતાને રમાડવા મળશે અને સેજલ અક્ષય જોડે દિવસ રાત નીકળી જશે. જાણે એમ વિચારતા વિચારતા રિક્ષામાં બેઠ્યા બેઠ્યા હરખાતા અને હસતા હસતા મંત્રમુગ્ધ થઈ ગયા. રિક્ષા ધીમે ધીમે ચાલતી હતી. નાના એવા નગરમાં એક ના જાણીતા વિસ્તારમાં બાબાભાઈના દીકરાનું ઘર આવ્યું એટલે ઓટો રિક્ષા ઊભી રહી અને રિક્ષામાંથી ઉતરીને પોતાના ઘરના દરવાજા પાસે ગયા અને ડોરબેલ વગાડી. બબાભાઈ બંને ઠેલા મૂકી અને ડોરબેલ વગાડતા રહ્યા. જયંતીની પત્ની ઉષાએ બારણું ખોલ્યું અને બબાભાઈ પોતાના દીકરાના મકાનમાં પ્રવેશ્યા. ત્યારે જયંતીનો નાનો દીકરો અક્ષય દોડ્યો, દાદાજી આવ્યા, દાદાજી આવ્યા, દાદાજી મારે માટે શું લાવ્યા? તને ત્યારે બબાભાઈનો બધો જ થાક અક્ષયને જોઈને ઉતરી ગયો. બબાભાઈ જેવો અક્ષયને તેડવા જાય છે ત્યાં ઉષા વહુનો અવાજ સંભળાયો, અક્ષય, તારે સ્કૂલનું લેસન બાકી છે એ કોણ કરશે? અને ડોક્ટરે ના પાડી છે ને કે ચોકલેટ નહીં ખાવાની, દાંતમાં કીડા પડી જાય. કેટલી વાર કીધું કે તારે લેસન કર્યા સિવાય ક્યાંય નથી જવાનું, તોય શરમ નથી તને? એટલું સાંભળતા જ અક્ષય ડરી ગયો અને સાથોસાથ બબાભાઈ પણ. ગામ આખું કે જેના વખાણ કરતું નહોતું થાકતું એ બબાભાઈ પોતાના ઘરમાં જ એ રીતે અડધૂત થઈ ગયા હતા. બબાભાઈનો મોટો દીકરો જયંતી તો પાંચ વાગ્યે સવારે જતો રહે તે છેક સાંજના સાત વાગ્યે નોકરીએથી આવતો હતો. આખો દિવસ બબાભાઈ પોતાના રૂમમાં એકલા બેસતા હતા. સવારે આઠ વાગ્યે એક કપ ચા જયંતીની નાની દીકરી સેજલ આપી જતી. બસ પછી તો બાર વાગ્યે એક થાળી રૂમમાં આવી જતી. એ થાળીમાં જે હોય એ ખાઈ લેવાનું. જો કોઈ વસ્તુ માંગે તો રસોડામાંથી ઉષાનો અવાજ સંભળાતો, હવે ઘરડે ઘડપણે સ્વાદના ચટકા ઓછા કરો, માંદા પડશો તો કોણ સેવા ચાકરી કરશે? આમ તો આખી જિંદગી કાળી મજૂરી કરી છે અને હવે એશો આરામ મળે છે, શાંતિથી જીવો અને અડધી જિંદગી કાઢી નાખી બીજી શાંતિથી નીકાળી દો. એસી વર્ષના થયા પણ સમજ ન આવી, એ ન જ આવી. જેમ ઉંમર વધતી જાય એમ ભોજન ઓછું અને ભજન વધારે કરવું જોઈએ. આખો દિવસ ઘરે જ રૂમમાં પડ્યા રહો છો. માણસ હોય તો બે ઘડી બહાર આંટો મારી આવે. અને બબાભાઈ આ બધું જ સાંભળીને બહાર નગરમાં ફરવા ચાલ્યા જાય.
જેવા બહાર નીકળે કે આજુબાજુના લોકો એમને માન સન્માન આપે, કોઈ એમને ચા પીવા પણ લઈ જાય. એના આજુબાજુ એમની ઉંમરના વૃદ્ધ વડીલો સાથે બેઠક ઉઠક થવા લાગી. કોઈ ચાની કીટલી ઉપર ચા પણ પીવડાવે તો કોઈ પ્રેમથી નાસ્તો પણ કરાવે. રસ્તામાં આવતા સોસાયટીના વિદ્યાર્થીઓ આદર આપે અને ઘરનો કંકાસ બધું જ બબાભાઈ ભૂલી જતા. નગરની બહાર એક બગીચામાં બેસે. બગીચામાં નાના ભૂલકા હોય એને વાતો કહે, કવિતા ગવડાવે, એકલ દોકલ શીખવાડે. બીજા છોકરાઓને એવો ગમવા લાગ્યા અને પોતાના દીકરાના સંતાનોને રમાડવાની ઈચ્છા મનમાં જ રહી જાય છે. ક્યારેક ઉષા બહાર ગઈ હોય ત્યારે બબાભાઈ સંજય જોડે અને સેજલ પાસે કાં તો અક્ષય પાસે બેસીને પોતાની વહાલ વાતો કરી પણ લે. જેવી ડોરબેલ વાગે કે વહુ ઉષાની આચાર સંહિતા અને બબાભાઈની લાચાર સંહિતા લાગી જાય. એવું નહોતું કે એણે જયંતીના કાને આ વાત નહોતી નાખી. જ્યારે જયંતીને ઉષા વિશે કીધું ત્યારે ત્યારે જયંતી એવું બોલેલો કે જવા દો ને, હવે એ બીજી વાર નહીં કરે. પછી એ વાત બીજી વાર ફરી કરી જ નહીં. પછી જયંતી રાત્રે ઉષા જોડે જઈને વડીલ જોડે આવું ન કરાય એવું જયંતીએ સમજાવેલું, પણ ઉષા બધો જ બબાભાઈનો વાંક કાઢવા લાગી અને રડતા રડતા કહેવા લાગી કે તમે મારો જ વાંક કાઢશો, તમને તમારા પપ્પાનો વાંક થોડી દેખાશે. બીજા દિવસે જ્યારે જયંતી નોકરીએ ગયો એટલે ઉષાનું બોલવાનું ચાલુ થઈ ગયું, બાપુજી તમારી મતિ ભ્રષ્ટ થઈ ગઈ છે, હવે તો ઉંમર લાયક થયા છો એટલે ઘરમાં કંકાસ કરવાનું મૂકો. મારા અને તમારા દીકરા બંને વચ્ચે આવા મતભેદ ઊભા કરીને તમને શું મળે છે? તમારી માનસિક હાલત હવે બગડી ગઈ છે. એવું હોય તો આપણે દવાખાને જઈ આવીએ. તમને આટ આટ આટલા તો સાચવીએ છીએ, અને જો તમને સાચવવાની અમારામાં તેવડ ન હોત તમને ક્યારનાય વૃદ્ધાશ્રમમાં મોકલ્યા હોત. અને આ તો તમારે હવે જાતિ જિંદગી અમને ભૂંડા લગાડવા છે. તમે કેટલા દુઃખી છો એ સમાજને બતાવવું છે એટલે આવા નાટક કરો છો. તમને તમારા સગા દીકરાના ઘરમાં શાંતિ રહે એ જોઈ શકતા નથી. ત્યારે વહુ ઉષાના આ શબ્દો એના કાળજામાં ધગધગતા ખીલાની જેમ જખમ આપી ગયા. બબાભાઈ એ સમજતા હતા કે મારી ફિક્સ ડિપોઝિટ છે ને એટલે જ તમે મને ભેગો રાખ્યો છે, નહીં તો તો ક્યારનોય બહાર તગેડી મૂક્યો હોત. ક્યારેક પોતાના રૂમમાં ટીંગાડેલા એમની પત્નીના ફોટા આગળ બબાભાઈ આંસુ પાડી લેતા. અને એમાંય પંદર દિવસ પછી એમણે વાત કરી કે જૂના મિત્રોને મળવા ફરી ગામ જવાનું છે.
તો તરત જ ઉષા વહુની આંખમાં ચમક આવી ગઈ. બે થેલા એણે તરત જ તૈયાર કરી દીધા હતા અને આજે બહાર ફરીથી આવ્યા ત્યારે વહુના મોઢા પર એક નફરતની લાગણી હતી. સાંજે જયંતિ આવ્યો ત્યારે તે પોતાના ઓરડાના બાર સાખે ઊભા હતા. જયંતિ એમના ઉપર અછડતી નજર નાખી અને પોતાના રૂમમાં ચાલતો ગયો. બબાભાઈ મકાન તરફ જોવા લાગ્યા અને વિચાર્યું, આના કરતા તો જેલ સારી, એમ બોલી ગામમાં નાના દીકરા મહેશના ત્યાં રહેવા ચાલ્યા ગયા. ત્યાં એમને થોડા દિવસ સારું લાગ્યું. પછી ત્યાં પણ એમની નાની વહુ આશા, જે એમના નાના દીકરા મહેશની પત્ની હતી, એ પણ ઉષા જેવો જ ત્રાસ થવા માંડ્યો. હવે બબાભાઈ કરે તો કરે શું? ત્યારે એમને વિચાર્યું કે કંઈક તો કરવું જ પડશે. આ બાજુ ઉષા અને જયંતિ પણ કંઈક વિચારતા હતા. છેલ્લા કેટલાય સમયથી જયંતિ અને ઉષા એમના નાના દિયર મહેશભાઈને શહેરમાં સેટલ કરવાનો વિચાર કરતા હતા. દર મહિનાની પહેલી બીજી તારીખે કાં તો નોકરીની રજા હોય ત્યારે વહેલી સવારમાં આઠ વાગ્યે જયંતિ ગામમાં આવે અને મહેશ જોડે વાતો કરે અને એમને શહેરમાં સેટલ થવાની વાતો કરે અને આ ગામનું ઘર વેચી દેવા માટે મહેશને વાતો કરે. પછી બબાભાઈ પાસે જાય અને ફિક્સ ડિપોઝિટના વ્યાજના પૈસા લેવા બબાભાઈને બાઇક પર બેસાડીને બેંકે લઈ જતો. વ્યાજના પંદર હજાર રૂપિયા એ લઈ લેતા. પછીના બે કે ત્રણ દિવસ જયંતિના ઘરમાં શાંતિ રહેતી. વળી પાછો ઉષાનો કકળાટ પહેલી તારીખના આવે ત્યાં સુધી શરૂ રહેતો. આ બાબતે બબાભાઈને જયંતિ સાથે વાત કરવી હતી, કારણ કે જયંતિ મને પૂછ્યા વગર આ ગામનું ઘર વેચવા તૈયાર થયો હતો. અત્યારે આ મોકાના મકાનના સારા પૈસા આવે એમ હતા અને એમાંથી એ શહેરમાં મહેશ માટે એક ડુપ્લેક્સ મકાન લેવાનો હતો. એ બાબત એને વાત કરવી હતી. ફરી મહિનાની શરૂઆતમાં જયંતિ મહેશને મળવા માટે આવ્યો. જયંતિ મહેશ જોડે વાત કરી બેંકમાંથી પૈસા ઉપાડીને ઘરે આવ્યા પછી જમીને જ્યારે જયંતિ બહાર જતો રહ્યો અને વળી પાછા બબાભાઈ રાહ જોતા રહી ગયા, પણ જયંતિ જોડે વાત ન થઈ. છેવટે કંટાળીને એને એક ફૂલસ્કેપ કાગળ કાઢ્યો અને એમાં એક પત્ર લખ્યો. પછી ફરી એક મહિનાની વચ્ચે જયંતિ મહેશને મળવા આવ્યો અને ત્યાં સુધી બબાભાઈએ એ પત્ર નીકાળી બે વાર વાંચ્યો અને પોતાની પત્ની રેવાના ફોટા સામે જોઈ રહ્યા. અગિયારેક વાગ્યા હશે અને ડોરબેલનો અવાજ આવ્યો. દરવાજો ખોલતા જ જયંતિ અંદર આવ્યો. ત્યારે બબાભાઈ મક્કમ ડગલે ઊભા રહ્યા અને બોલ્યા, જયંતિ, અહીં આવ તો મારે તારું કામ છે.
ત્યારે જયંતીએ એમના સામે નજર પણ ના નાખી અને બોલ્યો, કામ હોય તો સવારે કહેજો. એક તો આખા દિવસ બેંકમાં થાકી જતા હોઈએ અને ઘરે આવીએ ત્યાં તમારી રામાયણ ઊભી જ હોય. પણ ત્યારે બબાભાઈ મક્કમતાથી બોલ્યા, સવારે મોડું થઈ જશે, ખૂબ જ મોડું થઈ જશે, એટલે જ હું કહું છું કે અત્યારે હું કામ પતાવી લઉં. કામમાં બીજું તો કશું જ નથી, બસ એક આ પત્ર તને આપવાનું છે, એ વાંચી લેજે. બાકી મારે તારો ટાઈમ પણ જોતો નથી. જયંતી, મારી પાસે તો હજુ પુષ્કળ ટાઈમ છે જ. આટલું આટલું કહીને બબાભાઈએ એ પત્ર જયંતીને આપ્યો. આજે બબાભાઈની આંખો ધારદાર હતી. ઉષા પણ દૂર ઊભી રહીને આ બધું જોતી રહી હતી. આજ તો એને પણ સસરાજીનું વર્તન સમજણમાં ન આવ્યું. બબાભાઈ પત્ર આપીને પોતાના રૂમમાં જતા રહ્યા અને સૂઈ ગયા. હવે જાગવાનો વારો જયંતી અને ઉષાનો હતો. જયંતી પત્ર લઈને બેસી ગયો. પછી જયંતી પત્ર વાંચવાનો શરૂ કર્યો. બાજુમાં જયંતીની પત્ની ઉષા બેઠી હતી. પ્રિય જયંતી, મારા વાલા પુત્ર રંજન, સંજય, સેજલ અને અક્ષય, આપ સહુની કુશળતાપૂર્વક ચાહું છું અને ચાહતો રહીશ. આપની પાસે સમય નહોતો એટલે ના છૂટકે મારે આજ આ પત્ર લખવો પડે છે. આગળ પત્રમાં લખ્યું હતું. પત્રમાં લખતા લખતા જાણે કાગળ ઉપર પાણી પડ્યું હોય અને પાણી સુકાઈને ઉપસીને આવી જાય એવો અહેસાસ થતો હતો. જાણે પત્ર લખતા લખતા બબાભાઈના આંસુ કાગળ ઉપર પડ્યા હોય એવું લાગતું હતું. આવી રીતે કંઈક પત્રમાં આગળ લખ્યું હતું. હું જ્યારથી સમજણો થયો છું ત્યારથી જિંદગીમાં તકલીફો સહન કરી છે. મારા પિતા ધોળા બાપા એક સામાન્ય ખેત મજૂર હતા. એમને બે પત્ની હતી, છતાંય અમે માના પ્રેમથી વંચિત રહ્યા હતા અને હું સૌથી મોટો હતો અને મારી પછી બીજા ત્રણ ભાઈ ચાર બહેનો હતા. એટલે મારું બાળપણ એકદમ સંઘર્ષમય હતું. હું નાનો હતો ત્યારથી દાડીએ જતો અને આ નગરની કોઈ એવી સીમ નહીં હોય કે જ્યાં મેં મજૂરી કામ નહીં કર્યું હોય. સાંજે મજૂરીએથી આવતો ત્યારે મારા નાના ભાઈ બહેનો મારા પિતાજીના ખોળામાં રમતા હોય કે સૂતા હોય. મને પણ ઈચ્છા થતી કે મને પણ કોઈ આવા લાડ લડાવે, પણ એ ઈચ્છા હું મનમાં દાબી દેતો. મારા ભાઈઓ અને બહેનો થોડા મોટા થયા કે મારા પિતાજી અવસાન પામ્યા અને બે માતા હોવા છતાં ભગવાનને અમને એકેય માતાનો પ્રેમ મળવા માટે યોગ્ય સમજ્યા નહોતા. ભગવાને બંને માતાઓને પહેલેથી જ છીનવી લીધા હતા. પિતાજી તો મારા માથેથી આશરો વખતા ઘરની બધી જ જવાબદારી મારા માથે આવી ગઈ.
હું ઘરે બેસી અને રાત્રે ભણતો અને દિવસે વાડીઓમાં મજૂરીએ જતો. ભાઈઓ મોટા થતા ગયા અને ખર્ચા વધતા ગયા. ચારેય બહેનોને કરકસર કરી સારા ઘરે પરણાવી. મારા લગ્ન બાદ મારા ભાઈઓએ મને એક માતા મળી. પછી મારા ત્રણેય ભાઈઓને ધામધૂમથી પરણાવ્યા. બધે મારી વાહવાહ થવા લાગી. હું સાત ચોપડી ભણ્યો હતો એટલે ત્યારે ગામના સરપંચના ત્યાં હિસાબ કિતાબ અને ઉછીના પૈસા લઈ જનારના નામ ચોપડામાં લખાણ લખવાની નાની નોકરી મળી ગઈ. સરપંચના ત્યાં હિસાબ કિતાબ રાખવાની નોકરી મળતા ઘરનું પૈડું ચાલવા લાગ્યું. ભાઈઓને પાંખો આવી એમ ઉડી ગયા. ત્યારે મને મનમાં થતું કે હું કોના માટે જીવું છું, પણ પછી એમ થતું કે હવે મારા સંતાનો થશે પછી મને સુખ મળશે. તારી મમ્મી રેવા પણ હું નોકરીએ જાઉં પછી ગામના કામ કરવા જતી. અમે પાય પાય બચાવતા. એ વખતે મારો પગાર ટૂંકો હતો. તારા જન્મ થયા પછી હું આ સરપંચ સિવાય નગરમાં વેપારીને ત્યાં પેઢીના નામ લખતો, એની કરિયાણાની દુકાન પણ ચલાવતો. એમાંથી જે રકમ આવે એ હું દર મહિને પોસ્ટમાં મૂકતો. ક્યારેય સારું લુગડું મેં નથી પહેર્યું. એક વખત તું આઠ વર્ષનો હતો અને તે જીદ કરી હતી કે મારે નવા કપડાં જોઈએ છીએ. ત્યારે હું શહેરમાં ગયેલો. કપડાં તો મેં લઈ લીધેલા, પણ ભાડાના પૈસા નહોતા વધ્યા, એટલે ત્યારે હું વીસ કિલોમીટર ચાલી અને સવારે ઘરે પહોંચેલો, પણ તને નવા કપડાં અપાવેલા. ધીમે ધીમે મેં નાના મોટા ધંધા કર્યા. શાકભાજી દિવસ રાત વેચતો, દરજીને ત્યાં જઈને કપડાં સીવતો, જેમ તેમ કરી રકમ બચાવતો, એ પોસ્ટમાં મૂકતો ગયો. અત્યારે જે આ મકાન છે એ ત્યારે સાવ છેવાડનું ગણાતું હતું અને પેલા માટીના પતરાવાળું ઘર હતું. જ્યારે ચોમાસું આવતું ત્યાં તો જો પતરામાંથી પાણી ટપકે તો તમને બધાને ઊંઘવા માટે આખી રાત હું પ્લાસ્ટિકનું લાંબુ મીણિયું લઈને ઊભો રહેતો. પછી જ્યારે આપણું ગામનું ઘર પાકું કરવાનું નક્કી કર્યું ત્યારે રાતે રાત્રે હું અને તારી માં આ મકાન ચણતા. કડિયાને શાકભાજી અને ખેતરમાંથી થોડું અનાજ આપવાનું નક્કી કર્યું હતું, એટલે એ રાત્રે બાર વાગ્યા સુધી એમને એમ ચણવા આવતો. ગામના ઘરમાં જે ઈંટ વપરાય છે અને તે એક ઈંટ ઈંટ મેં અને તારી માએ ઉપાડેલી ઈંટ છે. અને આ રીતે આખું મકાન તૈયાર થતા બે વર્ષ લાગેલા. પછી તો પગાર વધ્યો, પણ મેં કર કસર ના છોડી. તું ભણી ગણી અને આઈટીઆઈ પાસ કરી અને તને નોકરી મળી. તારા લગ્ન કર્યા પછી મને એમ થયું હતું કે હવે સુખના દિવસો આવ્યા છે, પણ કેવા દિવસો! તારા સંતાનોને હું ના રમાડી શક્યો. જે ઘર મારા સંતાનને લીધેલું છે એમાં મેં તારી મહેનતથી બનાવેલું છે અને એ ઘરમાં બીજે છેડે ફરવાનો પણ મને હક નથી. તારી પત્નીનો તિરસ્કાર મારે સહન કરવાનો, એ બધું તો ઠીક, પણ હવે તારે આ ગામનું મકાન વેચી અને શહેરમાં ડુપ્લેક્સ મકાન લેવું છે.
તે આખા ગામમાં વાત કરી પણ મને તો પૂછ્યું જ નહીં. તેથી હું અંદરથી હલી ગયો અને હું હવે મારી રીતે જીવવા માંગુ છું. હું જે રકમ પોસ્ટમાં મૂકતો એ ડબલ થઈ હતી, એ બધી જ તારા બંને ભાઈના લગ્નમાં વપરાઈ ગઈ. આ વાત મેં તને કદી કરી નથી અને કરવા પણ નહોતો માંગતો, પણ તમે કોઈ કસર છોડી જ નથી. હું છેલ્લા પંદર દિવસ તારા ત્યાં હું શહેરમાં જ મારા એવા મિત્રને મળ્યો છું કે જે મારી જેવી જ હાલાકી ભોગવે છે. અમુક તો ઘરડા ઘરમાં છે. અત્યારે શહેરમાં ઘર સંભાળવા માટે સારો એવો કૂતરો પોસાય, પણ ગરીબ ગાય જેવા મા બાપ નથી પોસાતા. અને આમાં વાંક મા બાપનો જ છે. એ પોતાની જિંદગી પોતાના સંતાનોના જીવન પાછળ ખર્ચ કરે છે, બસ એ આશાથી કે બાકીની જિંદગી સંતાનો એની જિંદગી એમની પાછળ ગાળે, એમની વાતો સાંભળે. બસ અહીં જ મા બાપ ભૂલ કરે છે. પછી સંતાનો એની દુનિયામાં એટલા મશગુલ હોય છે કે બધું જ ભૂલી જાય છે અને અચાનક જ એટલા મોટા થઈ જાય છે કે મા બાપને સલાહ આપવા લાગે છે. એટલે મેં એક નિર્ણય લીધો કે બે દિવસ પછી મારા થોડા ઘણા મિત્રો અહીં અમારી સાથે રહેવા આવશે આ ઘરમાં, કારણ કે આ મારું અને તારી માનું ઘર છે, મારી માલિકીનું છે અને તારી માની છેલ્લી નિશાની છે. હું ને મારા મિત્રો અને અહીં સાથે રહીશું. મારા મિત્રો ને રાંધતા આવડે છે, એ જેવું બનાવે એવું ખાઈ લઈશું અને મારી બેંકમાં જે રકમ ફિક્સ કરેલી છે એમાંથી હું મહેશને મકાન બનાવી આપીશ, પણ હું આ ગામમાંના મકાનને વેચવા તો નહીં જ દઉં. અને જો બીજા વધેલ રકમને હું ફરી ફિક્સ કરી દઈશ, એમાંથી હું મારું ગુજરાન ચલાવી દઈશ. તું બસ મહેશ અને રૈજીને અને તારી બહેનનું ધ્યાન રાખજે અને આ તારા સંતાનોનું પણ ધ્યાન રાખજે. હવે તું મારી ચિંતા કરવાનું છોડી દેજે, કારણ કે અમારે હવે વૃદ્ધ થવું જ નથી, ફરીથી નાના બાળક જેવું થવું છે. મારા જે મિત્રો છે એમને કંઈક ને કંઈક આવડે છે, કોઈકને રાંધતા તો કોઈકને ઘરકામ તો કોઈને દવા દુકાન પણ ખબર પડે છે. અમે એકબીજાના ટેકાથી એકબીજાની તબિયત પણ સાચવી લઈશું અને અમને ફાવે એમ જિંદગી જીવી લઈશું અને અમને ફાવે એમ જિંદગી જીવી લઈશું. આ મારો ફાઇનલ નિર્ણય છે. કોઈ જ વાતચીત હું કરવા માંગતો નથી. હવે હું મારા માટે જીવવા માંગુ છું. કોઈ મને તરછોડે એ પહેલાં જ હું એને સંપૂર્ણ રીતે તરછોડી દઈ અને એમાં જ ભલાઈ છે, કારણ કે જમાના પ્રમાણે સંતાનો બદલાઈ જાય તો મા બાપ શા માટે નહીં? બસ એ જ પોતાના માટે જીવવા માંગતો અને તારા બાપ કે જે હવે એકલો જીવવા માંગે છે. બાબાભાઈ, ધુળાભાઈ, ડભોઈ અને એ દિવસ પછી સાંજે જ ગામના મકાનમાંથી જયંતિ અને ઉષા પોતાના શહેરના મકાન તરફ ચાલી નીકળ્યા.
અને પહેલા એ એમના પિતાના આશીર્વાદ લેવા ગયા. ત્યાં પણ બબાભાઈએ કહી દીધું કે લગ્ન થતા પછી સંતાનોને આશીર્વાદની કોઈ જ જરૂર રહેતી નથી. એ પોતાના નિર્ણયમાં અડગ રહ્યા અને આજે એ ગામના ઘરમાં એમના જેવા બીજા મા બાપ એમની સાથે જીવન જીવી રહ્યા છે, મોજથી જીવે છે. બબાભાઈ એ એક મકાનને ડુપ્લેક્સ બનાવી દીધું, જેમાં ઉપરના ભાગમાં મહેશ એસો આરામથી રહી રહ્યો છે અને નીચે બબાભાઈને એમના જેવા બીજા વૃદ્ધ મિત્રો એમની સાથે ખુશીથી રહે છે. આજુબાજુના ગામોમાં જે બબાભાઈને ઓળખતા હતા એમને જયંતિભાઈની ખૂબ ચર્ચા થઈ, પણ કોઈ આમાં બબાભાઈનો વાંક કોઈ કાઢતું જ નથી. હવે ધીરે ધીરે દિવસો વીતવા લાગ્યા અને બીજી બાજુ જયંતિને એ ઉષાને પોતાની ભૂલ સમજાઈ અને બાપુજીની હાથ જોડી માફી માંગી. ત્યારે બબાભાઈએ પોતાના દીકરા જયંતિને અને ઉષાને માફ કરી દીધા. બબાભાઈએ પછી જયંતિએ એમના મિત્રોના સંતાનોને પણ સમજાવ્યા અને એમને પણ વાલી સાથે રહેવા મનાવી લીધા. હવે ફરીથી બધા જ રંગે ચંગે ચડી ગયા. અને તો મિત્રો, આ કહાનીમાંથી તમને કંઈ સમજાયું હોય તો મા બાપની સેવા કરજો. આ બધું મેં મારી આંખો સામે જોવાયેલું અને મારા દાદાના મુખે એમના જીવનની વાત સાંભળેલી છે. તો મિત્રો, આ એક સત્ય ઘટના પર આધારિત કહાની છે. તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને શેર કરજો. તેમજ તમે આવી જ કેટલીક અવનવી કહાની સાંભળવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો મિત્રો, હવે મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ હર. કહાનીને અંત સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.